અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને મોટો ઝટકો લાગ્યો છે. અમેરિકાની કોલોરાડોની સુપ્રીમ કોર્ટે તેમને અયોગ્ય જાહેર કર્યા. હવે ટ્રમ્પ બે હજાર ચોવીસની રાષ્ટ્રપતિની ચૂંટણી નહીં લડી શકે. ત્યારે હવે ચર્ચા એ છે કે જો ટ્રમ્પ ચૂંટણી નહીં લડે તો તેમના ઉત્તરાધિકારી કોણ હશે?
અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને કોલોરાડોની સુપ્રીમ કોર્ટ તરફથી મોટો ઝટકો લાગ્યો છે. છ જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ કેપિટોલ હિલ પર થયેલા તોફાનોમાં ડોનાલ્ડ ટ્રમ્પના સમર્થકોની ભૂમિકાને ધ્યાનમાં રાખીને કોર્ટે ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને બે હજાર ચોવીસમાં યોજાનારી રાષ્ટ્રપતિની ચૂંટણી માટે અયોગ્ય જાહેર કર્યા છે. મતલબ કે ડોનાલ્ડ ટ્રમ્પ હવે બે હજાર ચોવીસમાં યોજાનારી રાષ્ટ્રપતિની ચૂંટણીની રેસમાંથી બહાર થઈ ગયા છે. કોર્ટે આ નિર્ણય અમેરિકન બંધારણ હેઠળ લીધો છે. રિપોર્ટ મુજબ અમેરિકાના ઇતિહાસમાં પ્રથમ વખત રાષ્ટ્રપતિ પદ માટે ઉમેદવારને અયોગ્ય ઠેરવવા માટે બંધારણના ચૌદમા સુધારાની કલમ ત્રણનો ઉપયોગ કરવામાં આવ્યો છે. જો કે ટ્રમ્પે કોર્ટના આ નિર્ણયમાં રાષ્ટ્રપતિ બાઇડેનનો હાથ હોવાનો આરોપ લગાવ્યો છે. ટ્રમ્પે કહ્યું કે હું આ નિર્ણય બદલવા માટે અમેરિકન સુપ્રીમ કોર્ટનો સંપર્ક કરીશ. આ માટે તેમની પાસે ચાર જાન્યુઆરી સુધીનો સમય છે. હવે એક સવાલ એ ઉભો થાય છે કે આ નિર્ણય બાદ બે હજાર ચોવીસની ચૂંટણીમાં રાષ્ટ્રપતિ પદ માટે પોતાનો દાવ મજબૂત કરવા પ્રયાસ કરી રહેલા ડોનાલ્ડ ટ્રમ્પનું આગળ શું થશે અને જો ટ્રમ્પ આ ચૂંટણીમાંથી બહાર થઈ જશે તો શું થશે? એક રિપોર્ટ પ્રમાણે ટ્રમ્પ હવે કોલોરાડો કોર્ટના આ નિર્ણયને અમેરિકાની સુપ્રીમ કોર્ટમાં પડકારશે, જે બાદ અમેરિકાની સુપ્રીમ કોર્ટે નિર્ણય લેવાનો છે કે તે ટ્રમ્પના કેસની સુનાવણી કરશે કે નહીં. Bureau report, G S T V.